તો આ તરફ અમદાવાદ લોકસભા ચૂંટણીને લઈને ભાજપની બેઠકોનો ધમધમાટ ચાલી રહ્યો છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ C.R. Patil ની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ અને અમદાવાદ પૂર્વ પશ્ચિમના ધારાસભ્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા.
સપૂત દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સરકારના દસ વર્ષ પૂર્ણ થયા છે. અને મિત્રો, આ દસ વર્ષની જે ઉપલબ્ધિઓ છે, ગરીબો માટે અનેકવિધ નિર્ણયો લેવાયા છે, અનેકવિધ લાભાર્થીઓને લાભ મળ્યા છે. અને સૌથી મહત્વની વાત કહું તો ત્રણસો સિત્તેરની કલમને નાબૂદ કરવાનું કાર્ય નરેન્દ્ર મોદી સરકારે કર્યું છે. અને એના પછી હમણાં જ બાવીસમી જાન્યુઆરીના રોજ લગભગ સાડા પાંચસો વર્ષથી આ દેશની જનતા જેની અપેક્ષા કરી રહી હતી એ મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામનું મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નરેન્દ્રભાઈ મોદી સાહેબના કરકમલો થકી થયું. સમગ્ર દેશમાં જે વાતાવરણ છે, આ વખતનું વાતાવરણ છે ન ભૂતો ન ભવિષ્યતિ. અને આ વખતનું વાતાવરણ હું ખૂબ જ વિનમ્રતાથી છતાં પણ ખૂબ જ વિશ્વાસપૂર્વક કહેવા માગું છું કે આ વખતે મોદી સરકારની હેટ્રિક થશે. ફિર એક બાર મોદી સરકાર આવશે અને એ ચારસોથી ઉપર આવશે. જ્યાં સુધી ગુજરાતનો સવાલ છે, ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠક ભારતીય જનતા પાર્ટી પાંચ લાખ કરતા અધિક લીડ સાથે જીતવાની છે ને કોંગ્રેસના સુપડા સાફ કરવાની છે. એવું જ્યારે સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે આજે અમોને જે મળશે, અમોને જે માર્ગદર્શન મળશે, જે નબળા બૂથો હતા એને કેમ સશક્ત કરવા અને કેવી રીતે ચૂંટણી લક્ષી જવાનું, મને લાગે છે કે આજની બેઠક કર્ણાવતી મહાનગર માટે ખૂબ જ મહત્વની બેઠક છે.
સોલંકી સાહેબ, મોદી સરકાર હેટ્રિક કરશે પણ કિરીટ સોલંકી ક્યાં હશે? આ વખતે ટિકિટ મળશે?
કિરીટ સોલંકી એક કાર્યકર્તા છે. એક સામાન્ય કાર્યકર્તાને નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીએ ત્રણ ત્રણ વખતે દેશની સર્વોચ્ચ પંચાયતમાં મોકલેલો છે. આજે હું સાંસદ જરૂર છું, પરંતુ મારી પહેલી ઓળખ એક કાર્યકર્તાની હોય છે અને આ પાર્ટી એક શિસ્તબદ્ધ પાર્ટી છે. આ પાર્ટીમાં કોને શું જવાબદારી આપવી એ શીર્ષસ્વ નેતૃત્વ નક્કી કરતું હોય છે. એ જ્યારે પાર્લામેન્ટરી બોર્ડ નક્કી થતું હોય છે ત્યારે કોઈ પણ કાર્યકર્તાને શું જવાબદારી આપવી એ અમારું પાર્લામેન્ટરી બોર્ડ અને શીર્ષસ્વ નેતૃત્વ નક્કી હોય છે. એ નિર્ણય અમારા માટે શિરોમાન્ય હોય છે.
સોલંકી સાહેબ, મહેન્દ્ર પાડલિયા ગભરાઈ ગયા છે પાંચ લાખનો વોટ માર્જિન સાંભળીને. આવી બીજા કેટલા ધારાસભ્યોની સ્થિતિ છે? તમારે કોઈ સાથે વાત થઈ છે?
એટલે એને હું ગભરાઈ ગયા છે એવું નહીં કહું, પરંતુ એ વિકાસની રાજનીતિને લઈને સૌનો સાથ અને સૌનો વિકાસ ને સૌનો સહિયારો પ્રયાસ એની રાજનીતિને લઈને મોદી સાહેબની જે વિશ્વ નેતા તરીકે થયા છે અને જે દેશની ગરિમા જે વધી છે એના થકી વિપક્ષના લોકો પણ આ પાર્ટી તરફ આવી રહ્યા છે. હું એમને આવકાર આપું છું. એ ગભરાઈ ગયા એવો શબ્દનું હું પ્રયોજન નહીં કરીશ.
મહત્વની બેઠક યોજાઈ રહી છે, તમામ લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે, પરંતુ જે પ્રભારી મંત્રી છે તેમને જ ભૂલાઈ ગયા છે. તેમને છેલ્લા સમયે આમંત્રણ આપવામાં આવ્યું છે, તેઓ નારાજ થયા છે. કોના દ્વારા?
કોઈ નારાજગી હોતી જ નથી અમારી પાર્ટીમાં. અમારી પાર્ટીમાં ગમે તે સમયે બોલાવવામાં આવે, દરેક વ્યક્તિ એક